આજે મોથાળા GEB ખાતે હું એક મુસ્લિમ આગેવાન તરીકે અહીંયા આવ્યો છું. આજે નરેડી ખાતે, નરેડી ગામે ખલીફા દાઉદ સિદ્દીક એક નવજવાન છોકરાને GEBની બેદરકારીથી શોર્ટ લાગ્યો છે અને આ છોકરાની હાલત અત્યંત ગંભીર છે અને એકોર્ડ હોસ્પિટલમાં એ છોકરો હમણાં દાખલ છે. અને આ નરેડી ખાતે જે એને શોર્ટ લાગ્યો છે એ GEBની ઘોર બેદરકારી છે. એના વાયર જે તળાની પાર છે એ તળાની પારને ટચ કરતા વાયર જાય છે, જે GEBને આજ એટલા વર્ષ થઈ ગયા ક્યારે પણ જોવામાં નથી આવ્યા, જેના કારણે આજે એક નવજવાન છોકરાને એનું ભોગ બનવું પડ્યું છે અને એ છોકરો જિંદગી અને મોતની વચમાં લડી રહ્યો છે. આજે હમણાં કોઠારાના આહિર સાહેબથી મારી વાત થઈ તો આહિર સાહેબે એમ કીધું છે કે અમારાથી જે સરકારી સહાય થશે એ અમે કરશું, પણ આ લોકો લેખિતમાં આપતા નથી. હમણાં છોકરો બચી જશે તોય પણ છોકરો કામની લાયક નહીં થાય, એનો આખો પડખો ખરાબ થઈ ગયો છે અને આ પોતાના બચ્ચા છોકરાઓનો રોજગાર ચલાવી ન શકે એવી પોઝિશન છે. તો અમે મોથાળા GEB ખાતે આવ્યા છે અને છોકરાને કાંઈ પણ થશે એ તમામ જવાબદારી મોથાળા PGVCL અને કોઠારા PGVCLની રહેશે. છોકરાને કાંઈ પણ થશે તો એની જવાબદારી તમામ GEBવાળાની રહેશે.
હું વસીમ રાયમા, અબડાસા તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજે અમારા ગામમાં એક જે ગરીબ વર્ગ, અત્યંત ગરીબ વર્ગ છે, જે પોતાનું બકરા ચરાવીને પાલન પોષણ કરે છે, એની આજે જિંદગી અને મોતની વચ્ચે લડી રહ્યો છે. એની જવાબદારી ફક્ત ને ફક્ત GEBની છે. GEBના લોકો આજે એટલી બેદરકારી છે કે અમારા વિસ્તારમાં એની લાઈનો જેમ તેમ પડી છે, એના વાયર નીચે લટકે છે. આજે ખાલી એક બિચારો બકરી ચરાવવા ગયો હતો અને એની એક બકરી ઉપર ચલી ગઈ, લેવા ગયો હતો, એને ખાલી આટલે ખાલી ટચ થયો એનો વાયર, આટલી અસર થઈ છે. એ બધી જવાબદારી GEBની છે. અને GEBના જે અધિકારીઓ છે, આપણા જે આયર સાહેબ પણ છે, એને હું ચાર પાંચ વખત ફોન કર્યો, હજી સુધી કોઈ જવાબ લેવા તૈયાર નથી અને આવતા પણ નથી. અમે એટલા અને બધા ફોન કર્યા, હજુ સુધી કોઈ GEBનો અધિકારી શું એક લાઇનમેન પણ અમારે પાસે આવ્યો નથી.